અલે અત્યારે ચમ ખરા બપોરે ઝાડ ઉપર ચડીને બેઠા હો?
અલ્યા હોમાં જો પેલી પપ્પાની પરી એક્ટિવા લઈને આવે હ.
હા હા, જગ્યા કર જલ્દી.
જીગા માર ભાઈ, તું માપનું લેજે હો, પીધા પછી તું હવામાં ઉડવા માંડ.
હું નહીં લે, તું ઉડવા માંડે હવામાં. પી પીને તો એવી ગાળો દોય ને તું.
હું ગાળો દઉં?
તો કોનમાં લોહી આવે એવી ગાળો દોય.
શું વાત કરે? કોઈ વાંધો નહીં, કોનમાં રૂ ગાલીને બેસ, બાકી પીવામાં તો આવશે જ.
અલે આવું કરવા બેઠો, આવું કર્યું તું, ખબર નહીં પડતી તને? તારા બાપાએ કાળી મજૂરી કરી કરી તમને આ માટે બનાયા? અલ્યા કોલેજોની સ્કૂલોની ફી ભરી ભરીને આવડા મોટા કર્યા, આટલા લાયકાત બનાયા, અને તમે આ નાલાયક કહીને આવો કામ કરો? તમારા લાજ શરમ જેવું શક નહીં. અલ્યા તને ખબર નહીં આ હું હ, તમે જે આ ધંધો કરવા બેઠા ને આ બધું કરવા બેઠા હો ને, આ તો ઘણાનો ઘર બરબાદ કરીને બેઠા. પણ તમારા મગજમાં નહીં આવે, તમારા જવાનીના જોશમાં તમે બધું પાયમાલ કરીને બેઠો. અસલ નોકરી કરો, ધંધો કરો, મોજ કરો, લ્યા જીવો. પણ તમે આ હું લઈને બેઠા હો, તમને ખબર? આ દારૂ કેટલાનો ઘર બરબાદ કરી નાખ્યો, કેટલાનો બૈરો રિહાઈ જતો રહ્યો, કેટલાનો બૈરો રેલવે પાટામાં પડીને મરી ગયો. તમને લગીને ખબર નહીં પડતી? સહેજ કોઈનો વિચાર નહીં આવતો તને? અલ્યા ઘર હોમું તો જો. અલ્યા આ દારૂથી તો શરીર ખરાબ થાય, કિડનીઓ અને લીવર ને બધું ફેલ થઈ જાય. અને આ પીન તો તમે દવાખાનાનો ઘર કરશો, ખર્ચા તમને મારી નાખી, તમને ખબર નહીં પડતી આ વસ્તુ હું હોય? આવું કરશો તો પરણવાની જરૂર જ નહીં પડે.
ચમ?
જવાનીમાં જ મરી જશો. અને કોણ સોળી આલશે? આ પહેલી છેલ્લી વાર કહું હું, આજ પછી કહું નહીં. મારાથી બીજો કોઈ ગુંડો નહીં હોય.
ભાઈ તાર બાપો તો ચોર મોણે કહેવાય હો. બાકી બીજા કોઈનો બાપો આવી રીતના છોકરાને દારૂ પીતા પકડે ને તો મારી મારીને તળિયો તોડી નાખે. માર ડોહો તો ટોટિયા ભાજી નાખ્યા હોય, પણ તાર બાપો હારો મોણે કહેવાય, તે ખાલી આ પકડ્યા તે ચાર શબ્દો સંભળાઈને જતો રહ્યો.
હા, મારો બાપુ? અલે હું તો એમ કે તારો બાપુ હ.
મારો બાપો? એટલે મારો બાપો ચોથ્યો, મારા બાપા મર્યા તો દસ વર્ષ થયો.
અલે મારો બાપુ નતો, મારો બાપુ તો પેન્ટ બુશર્ટ પહેરે હલે.
એટલે મને એમ કે તાર બાપો હોય એટલે હું તો ભાષણ હોભળ્યું આટલું. તને હું લાગ્યું?
મને લાગ્યું તારો બાપુ હોય.
અલ્યા પણ ઈ તો એને ચોકવટ ચો કરી. પકડ, મારો હારો બાપ લઈ ગયો, પકડ.